શું હાલે ભાઈ?
અરે તમને જોઈને આનંદ અમને. આવી ખુશી કરીને ના મળે.
તો ભલે.
તમે ભેગા થઈ ગયા ને અમે ભેગા થઈ ગયા.
જય Anant Ambani ને બાગેશ્વર બાબાજી હાલીને જાય છે ને મળવા.
ધડ ધીંગાણે જેના માથા કપાઈ એવા સુરવીર થઈને રે પૂજાવું રે ગળ.
તો આપણે મંદિર પાસે પહોંચી ચુક્યા છે ને હવે આપણે જાવું દર્શન કરવા. ખાલી તમે પબ્લિક જોઈ લ્યો, ખાલી બહુ પબ્લિક હો, ખાલી જોવો. જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ. અને લાઈક અને ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કોઈ પણ.
હા તો ભાઈ, તો Har har mahadev અને જય દ્વારકાધીશ બધાને. તો અત્યારે વાગી ગયા છે રાતના આઠ ને આપણે ઈગામાં બધા બેસી ગયા ને આપણે જવાનું છે નંદાણા પ્રોગ્રામમાં, ને પછી આપણે જવાનું Anant Ambani ને બાગેશ્વર બાબાજી હાલીને જાય છે ને મળવા. જો વેત આવે તો મળે જાય, તો ભગવાનની દયા, બાકી થયું ને જો ઈ તો ફૂલ થઈ ગયો.
અને આ જો આજે આપણે ભેગા our Dwarka વાળા હો અમારે અહીંના.
our Dwarka વાળા આવી ગયા છે, એના પેજની રિપોર્ટિંગ કરવા આપણે જવાનું છે. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો અત્યારે આપણે ચા પીવા ઊભા છે ખંભાળિયા Dwarka હાઈવે ઉપર. મસ્તીનો ચા હો. હોટલનું નામ શું છે? વડવાળા હોટલ. હાલો પેલા ચા પી લઈએ.
ધડ ધીંગાણે જેના માથા કપાઈ એવા સુરવીર થઈને રે પૂજાવું રે ગળવૈયા મારે ઠાકરજી નથી તારું.
ભાઈ ભાઈ. તો મિત્રો આપણે ફાઇનલી પૂગી ગયા છે નંદાણા ગામમાં ને અહીંયા ભાઈ ફૂલ ટ્રાફિક છે, કારણ કે હાઈવે પર મંદિર છે એટલે ટ્રાફિક એવું છે, એક બાજુ વાહન જાય છે ને બાકી બધી આ બાજુ પાર્કિંગ છે બધી. આમ જો
અને જો આ આપણું our Dwarka આજે રિપોર્ટર, હા Instgram માં ફોલો કરજો.
આને ફોલો કરી દેજો
અને આજના આપણા રિપોર્ટર છે કનુભાઈ અને હાર્દિકભાઈ રાવલિયા.
ને હાર્દિકભાઈ.
આજ our Dwarka આપણું જ છે.
મિત્રો ખાલી તમે પબ્લિક જુઓ, દુનિયાનું પબ્લિક હો. ને આ બાજુ મોગલમાની ધજા દેખાય છે, તો કોમેન્ટમાં જય Ma mogal લખી નાખજો. તો મિત્રો અત્યારે આપણે પૂગી ગયા છે મોગલધામ નંદાણા. જો આ મોગલમાની ધજા છે ને આ મંદિર છે, તો હમણાં આપણે મંદિરના અંદર જાશું. આપણે મંદિર પાસે પહોંચી ચૂક્યા છે, હવે આપણે અંદર દર્શન કરવા જવાનું છે. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે મંદિર પાસે પહોંચી ચૂક્યા છે ને હવે આપણે જાવું દર્શન કરવા. તો અંદર હે ને ફોન લઈ જવાની મનાઈ છે એટલે આપણે તમને દર્શન નહીં કરાવી શકીએ. મિત્રો માં મોગલની પ્રસાદી આવી ગઈ છે, તો આ બધા જો પ્રસાદી લેવા બેસી ગયા છે. તો હાલો આપણે પ્રસાદી લઈ લઈએ. હાર્દિકભાઈ અવર Dwarka નું કામ કરે છે, જોવો. મિત્રો હવે આપણે જઈએ ડાયરા બાજુ ને હાર્દિકભાઈ એનું કામ સંભાળી રહ્યા છે પૂરેપૂરું હો. હાકી જ લેવાની છે ને? અરે ગાંડા તો ભલે. ખાલી તમે પબ્લિક જોઈ લ્યો, ખાલી બહુ પબ્લિક હો, ખાલી જોવો.
મિત્રો, હવે પ્રોગ્રામમાંથી આપણે બહાર નીકળી ગયા ને પ્રોગ્રામમાં બહુ મજા આવી, કલાકાર સારા સારા હતા, તો આપણે કામે પતાવી લીધું ને હવે આપણે જઈએ આમ હાઈવે પર. Anant Ambani હાલીને જઈએ Dwarka, એને આપણે જોવા જઈએ, મળવાનો વેત આવશે તો આપણે મળી લેવું. તો મિત્રો, પ્રોગ્રામમાં બહુ વિડીયો ઉતરો નહીં, કારણ કે આપણે હતા આપણા કામમાં.
જય દ્વારકાધીશ.
હા, હાર્દિકભાઈને આપણે પેજ હાટું આપણે કામ કરતા હતા એટલે બહુ વીડિયો
દિલથી સો આભાર. બંટીભાઈ છે એ ખૂબ સારી એવી કામગીરી કરી મારા માટે.
કામ કર્યું છે. તો હવે આપણે જઈએ હાઈવે પર, અનંતભાઈ Ambani છે એને આપણે મળશું. તો પિયુષભાઈ જો ગાડી ચોખ્ખી કરે. ભાઈ ભાઈ ના હોય.
ઓહો, રૂપ રોજડું.
તો મિત્રો, અત્યારે Anant Ambani તો મળ્યો નહીં, પણ આપણે આવી ગયા વરજાંગભાઈ માણેક. આપણે અહીંયા હોટલ પાસે ઊભા હતા ને વરજાંગભાઈ માણેકની સ્કોર્પિયો આવી. તો વરજાંગભાઈ શું હાલે ભાઈ?
અરે તમને જોઈને આનંદ અમને, આવી ખુશી કરીને ના મળે.
તો ભલે,
તમે ભેગા થઈ ગયા ને અમે ભેગા થઈ ગયા.
જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ. અને લાઈક અને ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કોઈ પણ.
હા તો ભાઈ કરી દેજો હો ભાઈ. વરજાંગભાઈ માણેકે કીધું, નબળી વાત જ ના હોય.
હા,
આપણે વરજાંગભાઈ માણેક હારે ફોટો પાડીએ ભાઈ, બહુ સારા માણસ છે વરજાંગભાઈ માણેક. થોડો અભિમાન નથી, થોડો કોઈ ઘમંડ નથી.
ક્યાં જાવું ભાઈ કેવાય, અભિમાન નાખીને ક્યાં જવું?
મિત્રો, અત્યારે આપણે હોટલ લિયો મિડવેમાં ઊભા છે. આપણે નાસ્તો કરીએ ફાસ્ટ ફૂડ. પેલા આપણે નાસ્તો કરી લઈએ ને અત્યારે વાગ્યા છે રાતના બે. ભાઈ આપણા ભાઈબંધો આવી ગયા છે નંદાણાથી સ્પેશિયલ હોટલ લિયો મિડવેમાં નાસ્તો કરવા આવ્યા.
ભાઈ ભાઈ નાસ્તો તું બિલ દઈ દે એટલે રેડી.
બિલ ક્યાં, પૈસા જ નથી યાર.
તો હાર્દિકભાઈ રાવલિયા અવર Dwarka માધ્યમ
હાર્દિક અવર Dwarka ના માલિક આવ્યા. પારસભાઈ આવી ગયા છે વાહેથી નાસ્તો કરવા આવ્યા. શું ખાવું? વડાપાવ હે, ભેળ હે. આપણી તો ભેળ આવી ગઈ એટલે આપણે ખાઈ લઈએ સાનું મુના અવાજ કર્યા વગર. મિત્રો, તમે ખાલી હોટલે ટ્રાફિક જોવો. આપણે નાસ્તો કરી લીધો છે અને આ બધા ટ્રાફિક Anant Ambani ને મળવા હાટું છે, કેમ કે Anant Ambani રાતે પોણા ત્રણ વાગે હાલવાનું ચાલુ કરે ને છ વાગ્યા લગીને હાલે, પછી પાછો રિલાયન્સે વહી જાય. મિત્રો, આપણે ઘરે બહુ મોડા પૂગ્યા હતા સાડા ત્રણ વાગે, એટલે આપણો વ્લોગ બહુ કર્યો નહીં ને આપણા ફોનમાં હતું નહીં ચાર્જિંગ. તો હવે આ વ્લોગને આપણે આયોજન કરી. જો તમને વ્લોગ ગમ્યો હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.